એમએસ યુનિવર્સિટીમાં બીકોમ ઓનર્સમાં વિદ્યાર્થીઓની સીટ વધારવામાં આવે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી છે અને આ માટે NSUI દ્વારા કોમર્સ ડીનને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. જ્યારે NSUI રજૂઆત કરવા માટે પહોંચ્યા તો ગેટ પર તાળા લગાવી દેવામાં આવ્યા. રજૂઆત ન સાંભળવી પડે એટલા માટે આ તાળા મારી દેવામાં આવ્યા હતા, પરંતુ NSUI વિદ્યાર્થી સંગઠનના તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ ત્યાંને ત્યાં જ ઊભા રહ્યા. આખરે તાળું ખોલવું પડ્યું અને તેમની રજૂઆત સાંભળવી પડી. બીકોમ ઓનર્સની વાત કરીએ તો દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે એડમિશન માટે અપ્લાય કર્યું છે અને મેરિટ લિસ્ટ બહાર આવ્યું છે, આ મેરિટ લિસ્ટ ત્રેસઠ ટકાએ અટક્યું છે. તમામ વિદ્યાર્થીઓ જેમને બીકોમ ઓનર્સ કરવું છે તેમને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી છે, કારણ કે Vadodara ના મહારાજા જેમણે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના કરી છે તેમનું પણ સ્વપ્ન હતું કે Vadodara ના વિદ્યાર્થીઓ જેમને બીજે ક્યાંય ન જવું પડે તેઓ આ યુનિવર્સિટીમાં ભણે, માટે બીકોમ ઓનર્સ કરતા વિદ્યાર્થીઓની સીટમાં વધારો કરવામાં આવે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી છે.
જે વિદ્યાર્થીઓની રજૂઆત છે એમાં એ લોકોનું Vadodara શહેરના જેટલા પણ લોકો છે એ બધાનો સમાવેશ થઈ જાય એવી જ વિદ્યાર્થીઓની ડિમાન્ડ છે. અને આ વસ્તુ આપણે એડમિશનના રાઉન્ડ વન પહેલાં જ આ વિચારેલું હતું અને અમે ઉપર પણ વાત કરી છે, સાહેબ સાથે પણ વાત, વીસી સાહેબ સાથે પણ વાત કરી છે અને એ વાત પ્રમાણે we all are positive and will be thinking about positive things, right?
યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે પહેલાં વિદ્યાર્થીઓ માટે મેરિટ લિસ્ટ પહેલા રાઉન્ડનું ડિક્લેર કરવામાં આવ્યું હતું. તેમાં ભયંકર ગફલતો હતી. એસસી એસટીના વિદ્યાર્થીઓને યુનિટ બિલ્ડિંગ પર મોકલી દેવામાં આવ્યા હતા, હાયર પેમેન્ટમાં મોકલી દેવામાં આવ્યા હતા. એવી ઘણી ભૂલો યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા નીકળી હતી. આજ રોજ બીજા રાઉન્ડના નામે ઘણા વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલવામાં આવ્યા હતા અને કઈ રીતે યુનિવર્સિટીનું તંત્ર ચાલી રહ્યું છે તે કોઈને ખબર જ નથી. વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે. અમને ઓફર લેટર આવી રહ્યા છે, ઘણા વિદ્યાર્થીઓની કમ્પ્લેન આવી રહી છે, મારા આટલા પર્સન્ટેજ છે, મને ઓફર લેટર નથી આવી રહ્યા. એટલે યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ બી એક પારદર્શક રીતે કામ નથી કરી રહ્યા. તેને ધ્યાનમાં લઈને આજરોજ NSUI આવેદનપત્ર આપવા માટે આવ્યું હતું અને એનએસયુઆઈની માંગ હતી કે જે બી Vadodara ના વિદ્યાર્થીઓ છે અને જે બી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવું જ પડશે યુનિવર્સિટીના સત્તાધીશોએ, અને જો નહીં આપે તો NSUI આવનારા સમય સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગથી લઈને રોડ રસ્તાઓ, વીસી ઓફિસ પર જઈને આનો વિરોધ કરશે અને જે Vadodara ના તમામે વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન અપાવીને રહેશે. ડીન સર જ્યારે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે બાહેધરી આપી છે કે તમારી માંગને વ્યાજબી ગણીને જે બી વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં ભણવા માંગે છે તે તમામે તમામને અમે એડમિશન આપવાના પૂરા પૂરા પ્રયાસો કરીશું. અને સત્તાધીશોને હું તમારા માધ્યમથી જણાવવા માંગીશ કે જો Vadodara નો એક પણ વિદ્યાર્થીઓ આમાં એડમિશન માટે રહી જશે તો આ NSUI રોજ વિરોધ પ્રદર્શન કરીને વિદ્યાર્થીઓ માટે લડતું રહેશે.
અહીંયા જ્યારે તમે આવેદનપત્ર આપવા આવ્યા હતા, પરંતુ અહીંયા તાળો લાગેલો છે, શું કહેશો?
યુનિવર્સિટીના સત્તાધીશો જ્યારે કહેતા હોય છે કે અમે તમારો અવાજ સાંભળવા માટે બેઠા હોઈએ છીએ, જ્યારે અમે અહીંયા રજૂઆત માટે આવતા હોઈએ છીએ ત્યારે કોઈ બી નાના કાર્યક્રમ હોય, કોઈ બી નાનો વિરોધ પ્રદર્શન હોય, આવેદનપત્ર હોય તો પોલીસને આગળ કરી લે છે, પોલીસથી અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે. અને આજે તો હદ એટલી થઈ ગઈ કે યુનિવર્સિટી અમારી માતૃસંસ્થા છે, અહીંયાથી આજે એક તાળાબંધી કરી દીધી છે કે વિદ્યાર્થીઓ અંદર આવવા ના જોઈએ. અમારી માંગ છે, વિદ્યાર્થીઓની પ્રશ્નો હોય છે અમે લઈને આવીએ છીએ અને જે સત્તાધીશો છે તેમની જવાબદારી છે કે તે તેને સાંભળવા જોઈએ, પણ આવી રીતે કરીને અમારા સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. પણ આવું જે બધા પ્રયાસો કરીને અમારો અવાજ દબાવશે, પણ આ NSUI છે રોજ નવા આંદોલનો કરશે, રોજ નવા મુદ્દાઓ લઈને આવશે અને આમનો વિરોધ પ્રદર્શન કરતો રહેશે.